Ahmedabad સહિત રાજ્યના ઘણા ભાગોમાં વરસાદને કારણે જનજીવન ખોરવાયું, જેની અસર શાકભાજીના ભાવ પર પડી. શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા ગૃહિણીઓના બજેટ પર પણ અસર થઈ. Ahmedabad માં શાકભાજીના ભાવમાં રિટેલમાં 50થી 60નો તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે.
રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ વરસ્યો છે, જેની અસર શાકભાજીના ભાવ પર વર્તાય છે. વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થતાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેથી રિટેલ ભાવમાં કિલોએ રૂપિયા 50થી 60નો વધારો થયો છે, જ્યારે હોલસેલ ભાવમાં કિલોએ 15થી 20 ટકાનો વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવની વાત કરીએ તો છૂટક અને હોલસેલ શાકભાજીના ભાવમાં જમીન અને આસમાનનો ફરક જોવા મળે છે. હોલસેલ માર્કેટમાં કોથમીરનો ભાવ 40થી 60 રૂપિયા પ્રતિ કિલો છે, તો છૂટક માર્કેટમાં કોથમીર 160 રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહી છે. ટામેટાની કિંમત હોલસેલમાં 30 રૂપિયા અને છૂટકમાં 80 રૂપિયા પ્રતિ કિલો છે. રીંગણની કિંમત હોલસેલમાં 50 રૂપિયા અને રિટેલમાં 120 રૂપિયા કિલો છે. ટીંડોળાની કિંમત હોલસેલમાં 75થી 90 રૂપિયા અને છૂટકમાં 160 રૂપિયા પ્રતિ કિલો છે. ભીંડાની કિંમત હોલસેલમાં 35થી 45 રૂપિયા અને રિટેલમાં 160 રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહ્યા છે. આ ઉપરાંત છૂટકમાં લીંબુ 100 રૂપિયે પ્રતિ કિલો, ત્યારે કારેલા 160 રૂપિયા પ્રતિ કિલો અને ચોળી 180 રૂપિયા પ્રતિ કિલોના હિસાબે વેચાઈ રહી છે. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓ શું ખરીદવું તે નક્કી કરી શકે એવી પણ પરિસ્થિતિ નથી રહી, કારણ કે દરેક શાકભાજી તો મોંઘા છે, પરંતુ તેની સાથે કઠોળ પણ મોંઘા હોવાથી કઠોળનો વિકલ્પ પણ ગૃહિણીઓને પોસાય તેમ નથી.
શાકભાજીના ભાવ બહુ જ વધી ગયા છે. અત્યારે 60 રૂપિયા, 80 રૂપિયા, 500, 250 શાકભાજી થઈ ગઈ છે. અત્યારે મેનેજ કરવું બહુ જ કાઠું પડી જાય છે. અત્યારે કઠોળ ખાવા ઉપર, દાળ ખાવા ઉપર મજબૂર થઈ ગયા છીએ.
એ બી મોંઘું જ છે ને.
એ પણ બહુ મોંઘું જ છે ને. સામાન્ય કોથમીર લેવા જાય ને તો એ 10-20 રૂપિયાથી નીચે નહીં હાલતા લોકો.
ઘર ચલાવ રોજ કઠોળ તો કે કઠોળ મોંઘા છે, શાકભાજી મોંઘા, શાક ખાવા તો જોઈએ. એટલે જે હોય થોડું વધતું ઓછું લઈને મેનેજ કરીએ છીએ. જો મેળવણીનું શાક અંદર નાખીએ એ રીતે મેનેજ કરીએ છીએ. લેવા તો પડશે ને શાક.
બટાકા બી 40 રૂપિયા છે.
હા, એ જ ને, બધું અને હવે કઈ બી કહે તો કે વરસાદના હિસાબે થયું છે. એટલે બધું દરેક વખતે કંઈનું કંઈ ચાલ્યા જ કરે, લેવું તો પડે ને ગૃહિણીને.
કાયમ વધેલા જ હોય છે, થોડું ઘટવું જોઈએ હવે. બારે માસ વધેલા જ હોય છે, નથી પોસાતું મને. ઓછા થવા જોઈએ.
અમદાવાદ એપીએમસીના સેક્રેટરીનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી પડેલા વરસાદને કારણે શાકભાજીના વેલાને નુકસાન સર્જાયું છે. પરિણામે રીંગણ, પાપડી, દૂધી, કાકડી વગેરે જેવા વેલાવાળા શાકભાજીનું ઉત્પાદન ઘટ્યું છે. માંગ સામે આવક ઓછી થવાથી ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
શાકભાજીની આવક ઘટી ગઈ છે અને જ્યાંથી પણ શાકભાજી વધારે આવે છે ત્યાં જ વરસાદ છે.
એના હિસાબે બધા શાકમાં ભાવ વધી ગયા છે. શાકભાજી એકદમ ઓછું થઈ ગયું છે આવવાનું.
કિલોએ કેટલા રૂપિયા વધ્યા છે હવે?
કિલો 50-60 રૂપિયા વધ્યા છે.
અત્યારે હાલ વરસાદી સિઝન ચાલુ હોય, આમ ડેલી બેઝ ઉપર જો 25થી 30% માલનો ઘટાડો જોવા મળ્યો છે અને 25-30% માલના ભાવમાં વધારો છે. અત્યારે જુઓ તો ધાણામાં હાઈએસ્ટ ભાવ વધારો છે. એનું કારણ છે કે ધાણા ગુજરાતની અંદરથી આવતા નથી, મહારાષ્ટ્રમાંથી જ આવે છે અને એમાં પણ આવકમાં ઘટાડો છે.
ઉનાળામાં ગરમીને કારણે શાકભાજીના ભાવ વધે છે. ચોમાસામાં વરસાદને કારણે શાકભાજીના ભાવ વધે છે. વર્ષમાં બહુ ઓછા દિવસો એવા હોય છે જ્યારે શાકભાજી સસ્તી હોય છે. સરકારે શાકભાજીના ભાવ પર નિયંત્રણ કરવું હવે જરૂરી છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.